ઓલપાડ તાલુકાના અટોદરા ગામમાં શાહનવાજ્બર મિરઝા સંચાલિત ઓલપાડ તાલુકાના અટોદરા ગામમાં શાહનવાઝ જબ્બાર મિર્ઝા સંચાલિત પાંચમો શાઇનિંગ સ્ટાર અટોદરા વિલેજ કપ ટુર્નામેન્ટની ફાઈનલમાં પ્રણવ બી પટેલ રાંદેર ઇલેવનની ટીમ ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની છે પ્રણવ બી પટેલ રાંદેર ઇલેવનના કેપ્ટન પ્રણવ બી પટેલે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરતા કોસંબા ભાટી ઇલેવનના અમાનુલ્લાહ એસ શેખના ચુમ્માળીસ બોલમાં પાંચ ચોગ્ગા અને બે છગ્ગાની મદદથી બાવન રન તેમજ ઇલિયાસ એમ પઠાણના બત્રીસ બોલમાં ચાર ચોગ્ગાની મદદથી બત્રીસ રનના સથવારે વીસ ઓવરમાં એકસો તેતાળીસ રન કરી ઓલ આઉટ થઈ હતી રાંદેર ઇલેવન તરફથી બોલિંગમાં વિપુલ પટેલ ત્રણ પોઈન્ટ ત્રણ ઓવરમાં આડત્રીસ આપી ત્રણ વિકેટ રિકેન પટેલ ચાર ઓવરમાં ફક્ત સાત રન આપી ત્રણ વિકેટ ઝડપી હતી તથા કેપ્ટન પ્રણવ બી પટેલ ચાર ઓવરમાં આડત્રીસ રન આપી બે વિકેટ ઝડપી હતી જવાબમાં રાંદેર ઇલેવનના ઓપનરો પ્રયાસના એકવીસ બોલમાં પાંચ ચોગ્ગા તથા એક છગ્ગાની મદદથી સત્યાવીસ રન તથા મુલ્ટાની સદ્દામના ચુમ્માળીસ બોલમાં બે છગ્ગા તથા ચાર ચોગ્ગાની સાથે પાંચ પોઈન્ટ ચાર ઓવર ચુમ્માળીસ રનની કિંમત ઓપનિંગ પાર્ટનરશિપ તથા નીલ જીતીન પટેલના ત્રણ ચોગ્ગાની મદદથી બાવીસ રન તેમજ કેપ્ટન ચેમ્પિયન બની હતી શાહનવાઝ જબ્બાર મિર્ઝાની કડી મહેનત અને આગવી સૂઝબૂઝ થી સાઉથ ગુજરાત ખાતે સૌ પ્રથમ વાર એવોર્ડની સાથે સાથે ફાઇનલ વિજેતા ટીમને રૂપિયા હજાર તથા ઉપવિજેતા ટીમને રૂપિયા પંદર હજાર રોકડા આપવામાં આવ્યા હતા ફક્ત બત્રીસ ટીમોને રમાડીને એવોર્ડની સાથે સાથે રોકડ રકમો તથા ક્રિકેટીય સાધનો આપીને ખૂબ નામના પ્રાપ્ત કરી હતી ઉપસ્થિત પ્રેક્ષકો તથા બંને ટીમોના ખેલાડીઓએ ખૂબ કોમી એકતા અને સદભાવના સાથે ક્રિકેટ રમી કોમી એકતાનું ઉદાહરણ આપ્યું હતું ફાઈનલ મેચના અંતે બંને ટીમના ખેલાડીઓને ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એઝાઝભાઈ તરફથી કલરિંગ ચશ્મા આપવામાં આવ્યા હતા ત્યારબાદ ઇનામ સેરેમની યોજવામાં આવી હતી જેમાં નીચે મુજબના ખેલાડીઓને એવોર્ડની સાથે રોકડ રકમ તથા ક્રિકેટીય સાધનો આપવામાં આવ્યા હતા મેન ઓફ ધી મેચ રિકેન પટેલ મેન ઓફ ધી સિરીઝ ઇમ્તિયાઝ પઠાણ એવોર્ડની સાથે ક્રિકેટ કીટ પ્લસ હેલ્મેટ પ્લસ પૈડ અને ગ્લોવ્સ બેસ્ટ બોલર વિપુલ પટેલ એવોર્ડની સાથે ક્રિકેટના બૂટ તથા બોલ બેસ્ટ બેટ્સમેન શ્રી અમુલ્લાહ શેખ એવોર્ડની સાથે એસએફની શાનદાર ઇંગ્લિશ વિલો બેટ બેસ્ટ ફિલ્ડર આસિફ બરકત ફાઇનલ વિજેતા ટીમને ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એઝાઝભાઈના હસ્તે વિજેતા ટાઈમના કેપ્ટન પ્રણબી પટેલને શાનદાર વિશાળ ચેમ્પિયન ટ્રોફી અર્પણ કરવામાં આવી તથા ભૂતપૂર્વ યુનિવર્સિટી ખેલાડી તથા પત્રકાર અહેશાન ઇસ્મિયાલ મિર્ઝા તથા અટોદરા ગામના આગેવાન જબ્બા રસુલ મિર્ઝાના હસ્તે ઉપવિજેતા ટીમના કેપ્ટન મોહમ્મદ ભાટીને શાનદાર ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી ઉપરાંત બ્રિજેશભાઈ યાસિર પટેલ ઇલિયાસ ઇકબાલ પઠાણ તથા પરવેજ મલેકે અનુક્રમે બેસ્ટ બેટ્સમેન બેસ્ટ બોલર મેન ઓફ ધી સિરીઝ મેન ઓફ ધી મેચના એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા તથા ફાઇનલ મેચ અમ્પાયરોને તથા સ્કોરર અબ્દુલ રહેમાન મિર્ઝા દરાઝને ઓર્ગેનાઇઝર શ્રી શાહનવાઝ જબ્બાર મિર્ઝા તરફથી રોકડ રકમ આપવામાં આવી આમંત્રિત મહેમાનો એહસાન મિર્ઝા તથા યાશીર પટેલ પરવેજ મલેક ઇલિયાસ ઇકબાલ ખાન પઠાણ બ્રિજેશ પટેલ ઓલપાડ ફાઇનલ મેચમાં હાજરનું આમંત્રણ આપતા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો નોંધનીય બાબત એ હતી કે ઉપરોક્ત સાઇનિંગ સ્ટાર ગ્રાઉન્ડના માલિક અને હરતા કરતા જનાબ શાહનવાઝ જબ્બાર મિર્ઝાએ ખૂબ ટૂંકા ગાળામાં ગ્રાઉન્ડ ઉપર ચારે તરફ લીલીછમ હરિયાળી આઉટફિલ્ડ તથા સ્પોટિંગ પીચ બનાવી હતી ઉપરોક્ત ગ્રાઉન્ડ ઉપર સુરત જિલ્લાની નાની ટીમોએ ભાગ લીધો છે એનું કારણ એ છે કે પીચ તથા હરિયાળી વાળું મેદાન એનો જીવતો જાગતો પુરાવો છે સુરત જિલ્લા ખાતે લીલીછમ હરિયાળીવાળું શાનદાર આઉટફિલ્ડ ધરાવતું ગ્રાઉન્ડ અટોદરા જેની ગણના સર્વશ્રેષ્ઠ ગ્રાઉન્ડમાં થાય છે